દર્શક મિત્રો, દૂરદર્શન સાથે હું બેલા ચાલીસ હજાર આપ સર્વેનું સ્વાગત કરું છું અમારા કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. એક ખૂબ સુંદર પંક્તિઓ છે, મારી જિંદગી તો સદાબહાર છે, જે કંઈ પણ મળ્યું છે તે સદાબહાર છે. ગ્રેટિટ્યૂડ એટલો સુંદર શબ્દ છે જેને દરેક મનુષ્યએ પોતાના જીવનમાં વણી લેવાની જરૂર છે. આપણા જીવનમાં આપણી પાસે ઘણી બધી વસ્તુઓ નથી હોતી, તેની પાછળ ભાગ્યા સિવાય આપણી પાસે શું છે તેની સાચી કિંમત આંકીને તેને માણવાનું શરૂ કરીએ તો જીવન ખૂબ સુંદર છે, સદાબહાર છે. આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એવા જ એક વ્યક્તિ જેનું વ્યક્તિત્વ આપણને સમજાવશે કે ગમે તેવા પડકારો જીવન આપણી સામે મૂકે પણ તેને વેઠીને, તેને આગળ વધીને આપણી આપણી જિંદગીની પર કેવા રંગો પૂરી શકીએ છીએ, એ કેનવાસને કેટલું સુંદર બનાવી શકીએ છીએ. ચાલો મળીએ માનસીબેન સધીરાને. માનસીબેન, સૌથી પહેલા તો welcome to Good Morning Gujarat, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
કેમ છો માનસીબેન?
બસ એકદમ મજામાં.
તમને જોઈને ખરેખર ખૂબ પ્રેરણા મળે છે અમને. સૌથી પહેલા તો દરેક માણસને સમજાય કે દરેક માણસ જેની પાસે જે નથી હોતું તેની પાછળ ભાગે છે. તમારી પણ કન્ડિશન એવી છે કે જે શારીરિક રીતે તમારા જેટલા પડકારો છે એ પડકારોને આપ કેવી રીતે જુઓ છો અને હવે જીવન કેવી રીતે વિતાવો છો?
જે અમુક વસ્તુ નથી એની ઉપર ધ્યાન આપતી જ નથી હું.
હા હા,
મારી જોડે જે અવેલેબલ છે, મારી જોડે જે રંગ અવેલેબલ છે, હું એમાંથી જ મારી જીવનને ચિત્તરનું ડ્રોઈંગ બનાવી દઉં છું.
કરેક્ટ. તો તમારી શારીરિક શું પ્રોબ્લેમ છે તમને?
મને એક ફેફસું જે નાનું છે, જેને વર્ક ધીરું થાય છે, એટલે ઓક્સિજન એમાં ઓછો મળે, એટલે મને હાલ ઓક્સિજન લેવો પડે છે ઘરે અમુક કલાકો સુધી.
ઓકે, અચ્છા અચ્છા, એટલે અમુક કલાક તમારે ઓક્સિજન પર રહેવું પડે.
હા,
અને તમારું ભણતર શું છે?
મેં નોર્મલ સ્કૂલમાં સ્કૂલિંગ કર્યું, ત્યારબાદ મને ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ હતો તો મેં ફેશન ડિઝાઇનિંગમાં કોર્સ પણ કર્યો છે બે વર્ષ, અને ત્યારબાદ એમાંથી ત્રણ વર્ષની મેં ડિગ્રી કરી છે B S C in fashion designing, Gujarat university.
અચ્છા, અરે વાહ. અચ્છા, તો એ ભણતરમાં તમારે કોઈ ચેલેન્જીસ આવ્યા કે તમે ઇઝીલી કરી શક?
એ ભણતર અમુક એજ પછી મને આ શ્વાસની પ્રોબ્લેમ થઈ, એટલે ભણતી હતી જ્યારે કોલેજ કરતી હતી ત્યારે થોડું ઘણું એવું ખબર પડી કે શ્વાસની પ્રોબ્લેમ આવી રીતે થઈ શકે છે, અને ચાલુ કોલેજે ચારથી પાંચ વાર મને એડમિટ કરી છે અને નોર્મલ પછી હું આવી ગઈ છું મારી લાઈફમાં.
અચ્છા, તો અત્યારે તમે ફેશન ડિઝાઇનિંગમાં જ તમારું આગળ કાર્ય કરી રહ્યા છો?
એટલે જ્યારે પછી એવું થયું કે કાયમ ઓક્સિજન લેવો જ પડશે, તો ત્યારે ઘરમાં રહેવું પડે એવું જરૂરી જ હતું.
હમ
તો ત્યારે હું શું કરી શકું, મેં એ વિચાર્યું કે ડિઝાઇનિંગ તો કર્યું છે, પણ મને ડિઝાઇનિંગમાં ડ્રોઈંગ ને બધું આવે અને બાળપણથી મને ડ્રોઈંગ ગમે જ છે.
હમ હમ
તો પછી મેં જોયું કે અવેલેબલ અત્યારે હું શું કરી શકું છું, તો મેં ડ્રોઈંગને આગળ વધાર્યું. અને મારી કન્ડિશન જ્યારે ડાઉન હતી પછી એક મને એવું બૂસ્ટ મળ્યું કે આખી દુનિયાની કન્ડિશન ડાઉન થઈ હતી, કોરોના આવ્યો હતો, એટલે મારી પોતાની આવડત મેં ખીલવી અને બસ એમાં હું કામ કરતી રહી અને હાલ હું આર્ટ ફિલ્ડમાં એક્ટિવેટ છું.
કોરોના. બરાબર. તો આ જે સમય હતો તમારી કોલેજ કાળનો કે જેમાં તમને આ તમારું શારીરિક તમારી આ કન્ડિશન સામે આવી, ત્યારે મેન્ટલી તમારી તૈયારીઓ કેવી હતી અને ઘરમાંથી સપોર્ટ કેવો હતો?
ઘરનો સપોર્ટ તો એકદમ સોએ સો ટકા છે અને પ્લસ જે મારા ફ્રેન્ડ સર્કલ છે, મારા કોલેજના જે ટીચરોને બધા છે, એ લોકોનો પણ ફૂલ સપોર્ટ હતો કે જ્યારે હું કોલેજ નથી જઈ શકતી ત્યારે મારું ગ્રુપ મને હેલ્પ કરતું હતું અને ઇવન મારા ટીચર પણ મને હેલ્પ કરતા હતા.
હા, તો અત્યારે ડિઝાઇનિંગમાં તમે આગળ ફિલ્ડ વર્ક કરવા ઈચ્છો છો?
ડિઝાઇનિંગમાં આગળ હું ફિલ્ડ વર્ક કરવા, હું જે મારી બોડીને અનુરૂપ કામ કરવા ઈચ્છીશ.
બરાબર. તો ડ્રોઈંગમાં તમે શું કરી રહ્યા છો હાલ?
ડ્રોઈંગમાં હું સ્કેચીસ બનાવું છું, પછી ટૂન આર્ટ, કાર્ટૂન જેવું, એમાં હું સ્પેશિયલ આગળ વધારી રહી છું મારી સ્કિલને કે એને આગળ લઈ જઉં.
અચ્છા અચ્છા. તો આ બધું શીખો છો ક્યાંથી?
એટલે ડ્રોઈંગ તો ગોડ ગિફ્ટ કહી શકાય, પણ પછી જેમ જેમ મને સ્કોપ મળતો ગયો, આર્ટિસ્ટ મિત્ર મળતા ગયા, તો એકબીજા જોડેથી અમે શેર કરીએ અને મને જેની જોડે લાગ્યું કે આ વ્યક્તિ જોડેથી હું વધારે શીખી શકીશ તો એની જોડેથી હું શીખું છું.
હા, તો એ શીખવા માટેની પ્રોસેસ હજી પણ ચાલુ છે?
શીખવા માટેની પ્રોસેસ તો લાઈફ લોંગ જ છે.
લાઈફ લોંગ ચાલુ રહેશે. એટલે આપણે સમાજમાં પણ કેટલાક ઉદાહરણો છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝમાં ઉદાહરણો છે. સાયન્ટિસ્ટ સ્ટીફન હોકિંગ્સની વાત કરીએ કે આપણી ભારતની ખૂબ શ્રેષ્ઠ નૃત્યાંગના છે કે જેમનો એક પગ જ નથી, તેમ છતાં સુધાચંદ્રનજી ખૂબ સુંદર નૃત્ય કરે છે અને ખૂબ આપણને પ્રેરણા આપે છે. તો તમે આ જે કાર્ય, જે તમારું ટ્રાન્સફોર્મેશન છે કે તમારા ફિઝિકલ પ્રોબ્લેમ્સ થયા, તમે ફેશન ડિઝાઇનિંગમાંથી ડ્રોઈંગ તરફ વળ્યા, તો એ આખી પ્રોસેસમાં તમે ક્યાંથી પ્રેરણા લીધી?
અમે જે પ્રમાણે કહ્યું કે મને ડ્રોઈંગ ગમે જ છે અને એ વખતે કોરોના જે કાળ આવ્યો તો એ મને વધારે હેલ્પ કરી ગયું, કેમ કે પોતપોતાની આવડત બધા ખીલવવા એ વખતે વિચારતા હતા, તો મેં પણ એવી જ વિચાર્યું અને વિચાર્યું અને જેમ સોશિયલ મીડિયા ઉપર લોકો મૂકવા માંડ્યા પોતાની સ્કિલ, તો મેં પણ વિચાર્યું કે લોકો મૂકે છે તો આ વસ્તુ સારી છે કે લોકોને જાણવા મળશે અને જોવા મળશે કે હું ઘરે રહીને શું વસ્તુ કરી શકું છું અને શું કરું છું.
હમ હમ તો સોશિયલ મીડિયા કહી શકાય કે તમારી પર ઘણી, તો કેવી રીતે સોશિયલ મીડિયાની તમારી જર્ની શરૂ થઈ?
સોશિયલ મીડિયા કહી શકાય. સોશિયલ મીડિયા પર મેં મારા ડ્રોઈંગ્સ મૂકવા માંડી, તો જે મિત્ર મંડળ જે હોય સોશિયલ મીડિયાનું, તો એ લોકોએ એક્સેપ્ટ કર્યું ને મને મોટિવેટ કરી અને ત્યાર પછી એવી રીતે મને પણ મોટિવેશન મળતું ગયું, તો સ્કિલ પણ આગળ વધારતી ગઈ, મૂકતી ગઈ અને સોશિયલ મીડિયા પર પોઝિટિવ પાજી તરીકે છે ને જે વ્યક્તિ જે ખૂબ જ સુંદર કામ કરે છે, તો એમનો કોન્ટેક્ટ થયો અને એ એમના વિડીયો આવ્યા પછી આખા ગુજરાતમાં અને ઘણી બધી જગ્યાએ ખબર પડી, તો લોકોને ખબર પડી કે આ છોકરી અહીંયા આવી રીતે કામ કરે છે.
હમ હમ
તો ત્યાંથી પણ મને કામ પણ મળ્યું અને નવા નવા વ્યક્તિઓને હું અપ્રોચ પણ કરી શકી અને મારી જ ફિલ્ડને વ્યક્તિઓને પણ, જે મોટા આર્ટિસ્ટ કહેવાય, સિનિયર આર્ટિસ્ટ, અને આખું આર્ટ વર્લ્ડ જે આખું અલગ જ છે આર્ટિસ્ટોનું, એમાં હું અપ્રોચ કરી શકી.
હમ હમ એટલે તમને પોઝિટિવ પાજીના એક પોસ્ટથી એમ કહેવાય કે સારો બૂસ્ટ મળ્યો અને તમે આગળ.
બહુ જ સારો મળ્યો.
તો હવે એ જે નવા કલાકારોને તમે મળી રહ્યા છો, પછી તમારો અનુભવ તમારા ડ્રોઈંગ માટે કેવો છે? ને બીજું ડ્રોઈંગમાં તમે તમે પોતે તો આર્ટ કરો જ છો, પણ પછી બીજું બાળકો સાથે તમે શું કામ કરો છો?
જ્યારે આર્ટ ફિલ્ડની અંદરથી પ્રોસેસ ખબર પડી, એ ખબર જ નથી કે આર્ટ ફિલ્ડમાં શું આપણે કરી શકીએ છીએ, શું ફ્યુચર છે અને શું સ્કોપ છે.
હમ બરાબર.
કેમ કે આર્ટને લોકોએ છે ને એક બસ હોબી તરીકે લઈ લીધી છે, પણ આર્ટ ફિલ્ડને જ આપણે પ્રોફેશન બનાવી શકીએ છીએ.
હા, એટલે ઘણી વખત એવું ક્વેશ્ચન થાય છે કે હા, ચિત્રો તો કરો છો, પણ બાકી તમે શું કરો છો?
હા, લોકોના સવાલ એ જ છે, તું ચિત્ર તો કરે છે પણ આમ તું શું કરે છે?
હા, વ્યવસાય છે.
પણ ચિત્ર જ મારો વ્યવસાય છે. તો એવી રીતે હું આગળ વધારતી ગઈ અને ઘણા પેરેન્ટ્સે મને કીધું કે તમે ચિત્ર કરો છો તો મારા બાળકને શીખવાડો, અને એ માઉથ માર્કેટિંગ થતું ગયું અને હાલ હું બાળકોને પણ ચિત્ર શીખવાડું છું.
હા, એટલે આ પોઝિટિવ પાજીને મળ્યા પછી તમારું થયું કે પહેલાથી?
પછી પછી
પછી જ થયું, બરાબર. તો અત્યારે તમારી પાસે કેટલા બાળકો છે?
અત્યારે મારી જોડે દસ બાર બાળકો આવે છે અને એ લોકોને ચિત્રના ક્લાસીસ પણ કરાવું છું, વન ડે વર્કશોપ પણ કરાવતી હોઉં છું
હા, એ બધું તમારા ઘરે તમે રહીને કરાવો છો.
મારા ઘરે. હા,
તો તમારા ઘરનો માહોલ કેવો હોય છે કે તમે જ્યારે ચિત્રકામ કરતા હોય ત્યારે તમે સાયલેન્સ રાખો કે ના, અવાજ નહીં જોઈએ, મને મારી આર્ટ ખીલવા દો, કે તમે બધા સાથે વાતો કરતા કરતા પેઇન્ટિંગ કરી કાઢો છો?
જ્યારે હું મારું ડ્રોઈંગ કરતી હોઉં છું, મતલબ મારું જે કરતી હોઉં છું, બાળકોવાળું નહીં, ત્યારે એકદમ સાયલેન્સ મૂડમાં હોઉં છું. ઘરેથી પણ કોઈ મને બોલાવતું હોય, મમ્મી બોલાવતી કે ચલ જમવા, મને કંઈ સંભળાતું જ ના હોય. હું ને મારું આર્ટ જ હોઈએ છીએ. અને હું જે પ્રકારનું ડ્રોઈંગ કરતી હોઉં છું, જેમ કે હું નટરાજનું કરતી હોઉં તો એ વખતે હું એવું સોંગ વગાડતી હોઉં, એવા ફિલિંગ્સ લાવવા પડે, કેમ કે ડ્રોઈંગ જે છે એ ફિલિંગ્સ છે.
હમ હમ હા હા હમ
તો જ્યારે હું કૃષ્ણ કરતી હોઈશ તો ત્યારે કૃષ્ણ વિશે મારે વિચારવું પડશે, એ મારે સમજવું પડશે અને એ ફિલિંગ્સ લાવવા પડશે, તો એના ફિલિંગ્સ હું મારા કેનવાસ પર ઉતારી શકીશ.
હમ એટલે એને અંદર ઉતારીને, હા, બરાબર.
તો હું આખું એવું વાતાવરણ ક્રિએટ કરું છું. અથવા તો એવું જ્યારે મને એવું લાગે કે હું અત્યારે આ ટોપિક કરી શકું છું, મારો મૂડ છે, તો ત્યારે હું કરું છું.
હમ
કાં તો પછી કમિશન વર્ક હોય તો એ તો કંઈ પણ સબ્જેક્ટ આવી શકે, તો જરૂરી નથી કે આપણો મૂડ એ વખતે હોય જ.
હમ હોય જ, બરાબર છે.
તો એની માટે ક્રિએટ કરવું પડે, આખું માહોલ ક્રિએટ કરવો પડે અને ત્યારબાદ ડ્રોઈંગ બને છે.
હમ એ તમે માહોલની વાત કરીએ, ખરેખર ખૂબ લાગતી વળગતી વાત છે કે જ્યારે શિવને દોરવા હોય ત્યારે શિવ વિશે વિચારવું પડે, કૃષ્ણને દોરવું હોય ત્યારે કૃષ્ણ વિશે વિચારવું હોય.
કૃષ્ણ વિશે વિચારવું પડે.
હવે જ્યારે તમે કાર્ટૂન્સ દોરો છો, તમે કીધું ટૂન્સ ડ્રોઈંગ તમે કરો, ત્યારે તમે શું વિચારો છો?
કાર્ટૂન્સ દોરું ત્યારે હું વ્યક્તિને જોઉં છું કે વ્યક્તિમાં શું સુંદરતા છે, એને હું થોડુંક કોમિક કરીને બતાવી શકું.
હા, બરાબર. અને તે મેં કીધું કમિશનની તમે વાત કરી, કમિશન બેઝ તમને વર્ક મળતું હોય છે, તો એ મળવાનું શરૂ કેવી રીતે થયું ને કેવા કેવા કામ તમે કર્યા છે?
કમિશન બેઝમાં મારા નેબર્સે મને એકાદ બે કમિશન આપ્યા અને જે પ્રમાણે કીધું મારો એક વિડીયો વાયરલ થયો, ત્યાર પછી ઓનલાઈન મતલબ કનેક્ટ થઈને લોકોના ઓર્ડર આવતા ગયા, તો હું પાર્સલ પણ મોકલાવતી હતી.
હમ હમ બરાબર.
અને એ વખતે હું સ્કેચમાં મારી માસ્ટરી હતી, તો ત્યારે મને પોર્ટ્રેટ સ્કેચીસના આવતા હતા.
એટલે ફોટો આપે. અને
ફોટો મને એ લોકો મોકલાવી દે અને હું એનો સ્કેચ કરીને મોકલાવી દઉં.
અત્યારે એ ઘણું ટ્રેન્ડમાં છે કે ફોટો સ્કેચિંગ અથવા તો લાઈવ સ્કેચિંગ. અત્યારે મેરેજીસના હોય કે કોઈ ફંક્શન હોય કે કોઈ એના લાઈવ સ્કેચીસ, તમે ક્યાંય ફરવા જતા હો તો ત્યાં પણ તમે બેસો અને તમને તમે જે કહો છો ટૂન કાર્ટૂનિંગ, એવું પિક્ચર્સ બી હોય છે, સેમ પિક્ચર્સ બી હોય છે, એનું બી ઘણું માર્કેટ છે.
હા,
તો તમે એવું કશું વિચાર્યું છે કશું કરવાનું?
એવું અત્યારે આપણા અમદાવાદમાં હેપી સ્ટ્રીટ ચાલે છે, તો હું મને જ્યારે પણ સમય મળે છે રવિવારે સવારે હું ત્યાં જતી હોઉં છું અને ત્યાં હું એની વોલન્ટરી પણ છું.
હા, હેપી સ્ટ્રીટ ચાલે. ઓકે.
તો ત્યાં હું ફક્ત એક ટૂન આર્ટ કોઈ પણ વ્યક્તિનું જે મને લાગે કે મારે આજે તમારું દોરવું છે, તો તમારું હું ત્યાં લાઈવ દોરું છું અને હું ગિફ્ટ કરી દેતી હોઉં છું વોલેન્ટરી.
હા. <laughs> અચ્છા, તમે ગિફ્ટ કરી દો છો.
હા,
બરાબર. તો એવા કેટલા તમે પિક્ચર્સ કર્યા છે?
અત્યાર સુધી મેં ચાલીસ પચાસ તો કર્યા જ છે.
એટલે તમે એની કોઈ રાખો છો નોંધ કે તમે આટલા કર્યા છે કે આવું કશું?
એ હું જે કરતી હોઉં છું ને ત્યાંથી પછી હું એનું વિડીયો રીલ બનાવું છું ને મારા સોશિયલ અકાઉન્ટ ઉપર શેર પણ કરતી હોઉં છું, પરમિશન લઈને, જે વ્યક્તિનું કરું છું એની પરમિશન લઈને.
હા હા, ફોટો બનાવો. તો બીજી, હા, ઓફકોર્સ એ પરમિશન લેવી પણ ખૂબ દર્શક મિત્રો જરૂરી છે. બીજી એક વાત એ પણ કરવી છે કે આ બધી એક્ટિવિટી સિવાય તમે બીજું શું કરો છો? કારણ કે મને એવું લાગે છે કે તમારું આટલાથી તો કામ ચાલતું નહીં, તમે કંઈક કંઈક કરતા જ રહેતા હશો, તો શું કરો છો તમે બીજું?
જે પ્રમાણે કે હું ડિઝાઇનિંગનું ભણી છું, તો મારા ગાર્મેન્ટ હું જાતે જ ક્રિએટ કરતી હોઉં છું.
હા. અચ્છા.
રેડીમેડ તો મને છે ને એમાં કંઈક ને કંઈક કરાવવું જ પડે છે, એટલે જે કહેવાય કે મને મારું જાતે ક્રિએટ કરું ને એ ફિટિંગ મને બેસ્ટ આવી જાય છે.
<laughs> હા, તો તમે જાતે તમારા કપડાં સીવો છો? તો એ કેવી રીતે સેટઅપ ઊભું કર્યું છે તમે?
મશીન નાનું એવું લાવીને રાખેલું છે, પોર્ટેબલ, અને એમાં જ હું કરતી હોઉં છું.
હા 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 હા.
અને હવે તો મારું મશીન શું કહેવાય, એમ્બ્રોડરીવાળું પણ છે, તો જે મારા ટૂલ્સ કહેવાય ને, પીંછી ને બ્રશ ને એ બધું, તો એમ્બ્રોડરી કરીને આખું મેં એનું કવર પણ બનાવેલું છે.
અચ્છા. હા હા.
એટલે મને એ જે વખતે મૂડ થાય ને કે મારે ડ્રોઈંગમાંથી હું કંટાળી ગઈ છું, તો હું બીજો સબ્જેક્ટ પકડી લઉં, મારે ડિઝાઇનિંગમાં જતી રહું છું અને એ કરું છું. એ સિવાય જ્વેલરી મેકિંગ ને એવું બધું કંઈ કંઈ નવું નવું હું શીખતી જ રહું છું.
ક્રિએટિવ કંઈક ને કંઈક કાર્ય તમારું ચાલુ જ રહે છે કે તમને શાંતિથી બેસવું નથી ગમતું?
ના, જરાય નહીં.
<laughs> તમારા ઘરમાં સિબલિંગ્સ ખરા તમારે?
હા, મારો મોટો ભાઈ છે ને.
તો એ તમારી સાથે કેવી રીતે રહે છે? કારણ કે ભાઈ બહેનનો સંબંધ એટલે આમ ટોમ એન્ડ જેરી, પણ આમ તો પ્રેમનો સંબંધ, તો તમારે કેવી રીતના ઇક્વેશન્સ છે?
જ્યારે મારે જે અમુક લિમિટેશન્સ છે, જેમ કે મારું મશીન ને બધું છે, તો એ બધું મારો ભાઈ કેરી કરી લે છે.
હમ હમ
જ્યાં પણ હેલ્પ હોય ત્યાં એ મારી હેલ્પ કરે છે.
બરાબર. અને બીજું, આગળ તમને ફ્યુચરમાં શું કરવાની ઈચ્છા છે?
ફ્યુચરમાં કરવાનું છે કે જે મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે માનસી હોબી ક્લબ નામે, તો માનસી હોબી ક્લબ હું આગળ સ્ટુડિયો ખોલી શકું.
અચ્છા. હોબી ક્લબ એટલે એમાં ઇન્ક્લુડેડ ખાલી ડ્રોઈંગ નથી, તમે જેટલી એક્ટિવિટીઝ કરો છો એ બધું જ એમાં ઇન્ક્લુડેડ છે.
ના, ઇન્ક્લુડ છે, એટલે જ મેં હોબી ક્લબ રાખ્યું છે, ઓનલી ડ્રોઈંગ નહીં.
હા
કે પ્રોફેશનલ તો આવી જ ગયું, પણ હવે બચ્ચા પ્રોફેશનલ નહીં સમજે, એ લોકો માટે હોબી જ છે.
હા. હમ
જ્યારે એ લોકોનો લેવલ આવશે, એ લોકોને સમજશે અને કલા એ લોકોમાં ઉતરશે અંદર, ત્યારે એ પ્રોફેશન સમજી શકે.
હમ
ત્યાં સુધી દરેક માટે એ હોબી જ છે. એટલે એ હોબી ક્લબ હું સ્ટુડિયો બનાવવા માગું છું કે જ્યાં આર્ટિસ્ટો પણ આવી શકે, એ લોકોનું પ્રોફેશન આગળ વધારી શકે અને બચ્ચાઓ અને જેને પણ કલા શીખવી છે એ પણ આવીને શીખી શકે.
હા, એટલે ત્યાં ટીચિંગ અને એક્ઝિબિશન બંને રીતનું તમારે કામ કરવું છે.
બધું જ, હા. અને નોટ ખાલી એકલું ડ્રોઈંગ સ્કેચિંગ નહીં, હવે મોટી ઉંમરના આપણા જેવા હશે તો મારું ડિઝાઇનિંગ પણ હું આમાં ઇન્ક્લુડ કરીશ.
હમ હમ
એવી રીતે કે કોઈકને હેન્ડ એમ્બ્રોડરી શીખવી છે. હમણાં બચ્ચાઓને મેં ટાઈ એન્ડ ડાઈનો વર્કશોપ કર્યો, જે બહુ જ લોકોને ગમે, તો બીજી વાર બી એ લોકોએ કરાવડાવ્યું.
હા હા. એ વર્કશોપ્સમાં તમે કેવા એક્સપેરિમેન્ટ કરો છો? તમે જે કીધું કે વન ડે વર્કશોપ્સ કરો છો, ટાઈ ડાઈ તો અત્યારે બહુ ટ્રેન્ડમાં છે, એટલે કારણ કે એના કપડાં હોય કે એના રૂમાલ હોય કે હેર બેન્ડ હોય, બધું બહુ જ અત્યારે ટ્રેન્ડમાં છે.
હા,
તો એ ટાઈ ડાઈ સિવાય તમે કયા કયા વર્કશોપ્સ કર્યા છે?
ટાઈ ડાઈ સિવાય ક્લે મેકિંગ, ક્લેનું કંઈક કાર્ટૂન બનાવડાવ્યું કે કંઈક રમકડું બનાવડાવ્યું, પછી કાગળમાંથી કંઈક બનાવડાવ્યું ઓરીગામી કરીને.
હા હા હા. હા, ઓરિગામી ઓરિગામી.
હા, પછી એ સિવાય વોટર કલર જે ક્વિક સુકાઈ જાય, તો વોટર કલરને વોટર કરીને ઉપર કલર સ્પ્લેશ કરી લઈએ તો કેવું મસ્ત ચિત્ર બની જાય, એ બધું કરાવડાવું છું.
હમ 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 બરાબર.
એવું અલગ અલગ કંઈક ને કંઈક આર્ટ ક્રાફ્ટ કરાવડાવું છું.
આ બધા વિચારો ક્યાંથી આવે? તમે કોઈ કોઈકને ફોલો કરો છો, કોઈકનું સમજો છો, ક્યાંથી વિચાર?
અત્યારે બધું જ સોશિયલ મીડિયા ઉપર તમને મળી જ રહેશે,
<laughs> એક
એટલે કોકના કોકથી ઇન્સ્પાયર થઈને આગળ વધું છું.
હમ બરાબર. અને તમે આટલા બધા પેઇન્ટિંગ્સ કર્યા છે, કેટલા પેઇન્ટિંગ્સ કર્યા છે, કોઈ દિવસ ગણ્યા છે?
ગણતરી તો મારી નથી, પણ એક આખો રૂમ, એક આખી પાટ ને આખો સ્ટોરરૂમ ભરીને બધું મારું જ છે.
તેમાંથી ફેવરેટ તમારું પેઇન્ટિંગ કયું?
ફેવરેટ પેઇન્ટિંગ મતલબ કે જે હું સ્કેચ શીખતી હતી ત્યારે મને પણ ખૂબ જ ગમ્યું અને લોકોને પણ ખૂબ જ ગમ્યું, પુષ્પા ઝુકેગા નહીં.
આ ઝુકેગા નહીં, કરેક્ટ.
એ પુષ્પાનું એ જે મેં આખું જે બનાવ્યું છે, એના હેર છે, એની સ્કિન ટોન છે, એના જે પિમ્પલ્સ પણ જે દેખાવા જોઈએ ને એ બધું જ છે, અને એની આંખમાં જે એક ચમક હતી એ બધું જ અંદર આવ્યું છે.
હમ ચમક હતી, હા, તે બધું.
અને એ મેં ચોવીસ કલાકમાં જ બનાવ્યો છે આખો સ્કેચ, એટલે મને વધારે ગમે છે, કેમ કે ચોવીસ કલાક મારી માટે બેસી રહેવું એટલે નો ડાઉટ બીજું આપણે કામ માટે ઊભા તો થતા જ હોઈએ, પણ એક દિવસમાં મેં આખું કમ્પ્લીટ કર્યું છે, તો એ મને વધારે.
એટલે હમ એટલે ચોવીસ કલાક કન્ટિન્યુઅસ તમે કામ કર્યું હતું એની પર?
એટલે વચ્ચે વચ્ચે આપણે ઊભા થઈએ, થાક ખાઈએ, આપણે જે પણ કરવું હોય એ કરીએ, ત્યાં સુધી મેં એને, હા, ઝુકેગા નહીં સાલા.
પણ જ્યાં સુધી પત્યું નહીં ત્યાં સુધી તમે થમ્યા ને. હા, ઝુકેગા નહીં સાલા. બીજું કોઈ પેઇન્ટિંગ તમને યાદ હોય કે સ્કેચીસ? અને સ્કેચીસ જ્યારે શીખવાની શરૂઆત કરી, તમે કહો છો કે આ આ ઝીણી ઝીણી ડિટેલ્સ તમારે ખૂબ ધ્યાનમાં રાખવી પડે, તો એ કેટલું ઓબ્ઝર્વેશન કરવું પડે, કેટલી બારીકાઈથી તમારે એક એક આંખની પલકારો હોય કે એક એક લાઈન હોય ફેસની, એ કેટલું ઝીણવટથી જોવું પડે?
જ્યારે શીખતી હતી ને ત્યારે તો મને એમ જ હતું કે અહીંયા બ્લેક કલર કરી દીધો ને અહીંયા વ્હાઇટ કલર કરીને શેડિંગ કરી દીધું.
હા.
પછી જેમ જેમ હું શીખતી ગઈ મેં કીધું ઓહો, હજી આ પણ આવે, હજી આ પણ આવે, એમ પછી હેર એક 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 હેર બનાવવા, એટલે બહુ જ ધીરજ અને શાંતિની જરૂર પડે છે શીખવા માટે.
હમ હમ તો જ આટલું જે રિઝલ્ટ તમને મળે છે એ તમને રિઝલ્ટ મળે.
હા, અને જ્યાં સુધી રિઝલ્ટ ના મળે ત્યાં સુધી હું બસ એમ એ એક જ સ્કેચ પકડી રાખવાનો.
તો દર્શક મિત્રો, આપણે માનસીબેન સાથે વાત કરી રહ્યા છે અને ખૂબ જ પ્રેરણા મને અત્યારે અનુભવાઈ રહી છે કે એક નાનકડી પેન્સિલથી પણ એ કેટલું સુંદર ક્રિએટિવ કામ કરી રહ્યા છે. તેમની સાથે વાતો ચાલુ રાખીશું, પણ તે પહેલા સમય થયો છે એક નાનકડા વિરામનો. દર્શક મિત્રો, વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. દર્શક મિત્રો, શિક્ષણનું કેટલું મહત્વ છે તે હવે કોઈને સમજાવવાની જરૂર નથી, પણ આપણે સમજીએ તે પહેલા તાપીના એક યુવાને આ વસ્તુને સમજી, તેની અગત્યતા સમજીને બાળકો માટે શિક્ષણને સુગમ બનાવવા માટે શું કરી છે તૈયારીઓ, જોઈએ આ વિડીયોમાં.
સપના ભલે તૂટી જતા, હિંમત નથી તૂટી, પૂરા કરીશ હું એક દી એ વાત છે ઘૂંટી. જીવન છે એવરેસ્ટનો પર્વત, તો શું કપરું ભલે ચઢાણ હોય, ધીરજ નથી ખૂટી.
સુરત જિલ્લાના અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં રહેતા આ યુવાનનું નામ છે અશોકભાઈ ચૌધરી. સામાન્ય જીવન જીવતા, પરંતુ પોતાના પ્રેરણાદાયી કાર્ય દ્વારા તેઓ સુરત જિલ્લાના માંડવી તાલુકામાં સૌના માનીતા બની ગયા છે.
શરૂઆતમાં ગામે હા સોનગઢ તાલુકાનો, એટલે અમારે ત્યાં રસ્તાની સુવિધા પણ નહીં, વાહન વ્યવહાર પણ નહીં. એટલે પંદર કિલોમીટર અમારે ડેઈલી સોનગઢના કામ માટે જવું પડે, એટલે ચાલવું પડે. અને જો એ બસ પણ ન મળે તો બીજા અમારા દસ કિલોમીટર, એટલે પચીસ કિલોમીટર અમારું ચાલવાનું થતું. એટલે અહીંના પ્રશ્નોને ધ્યાનમાં લેતા અમને એમ થયું કે આપણે હવે શિક્ષણના મોડલ સાથે જીવીએ. ગામમાં એકથી ત્રણ ધોરણની શાળા છે, બાજુના ગામમાં એટલે આ કોરુઠા ગામમાં એકથી પાંચ ધોરણની શાળા છે. છઠ્ઠા ધોરણની અંદર એમને આઠ કિલોમીટર જવું પડે છે. હવે છઠ્ઠા ધોરણ માટે આઠ કિલોમીટર કોઈ દિવસ બાળક જવાનું નથી. એટલે એવી રીતે હા એ સમયે અમને વિચાર આવેલો કે શિક્ષણ પર આપણે કામ કરીએ.
સુરત જિલ્લાના અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં રહેતા અશોકભાઈએ આર્થિક તંગીના કારણે મહા મહેનતે પોતાનો અભ્યાસ પૂરો કર્યો, પરંતુ પોતાની જેમ અન્ય બાળકોને શિક્ષણમાં તકલીફ ન પડે તે માટે પોતાની અથાગ મહેનત અને દ્રઢ નિશ્ચય થકી તાલુકાના જરૂરિયાતમંદ બાળકો માટે નિઃશુલ્ક આશ્રમની શરૂઆત કરી.
શિક્ષણનો જે વિચાર મને આવેલો કે આ બાળકો આટલા દૂર ચાલીને જાય છે, આ બીજી કોઈ વ્યવસ્થા નથી, આ મિશનરી શાળામાં જાય છે તો ફી લે છે, તો આ ગરીબ બાળકોનું કોણ? આ બીજું ઉકાઈ ડેમ બન્યા પછી એ લોકો વિસ્થાપિત થઈ જાય છે. આ વિસ્થાપિત થાય છે તો એમની પાસે રોજગારીનો કોઈ સ્ત્રોત નથી, એટલે મજૂરી માટે એ લોકો બહાર જાય છે, તો ત્યાં એમના બાળકોને સાથે લઈ જાય છે અને સાથે લઈ જાય એટલે એમનું શિક્ષણ બગડે છે. આ એમના વાલી એવું વિચારે છે કે બાળક મજૂરી કરે એમને વધારે ગમે છે, શિક્ષણ લે એમને નથી ગમતું. એટલે એવા વિચાર સાથે આપણા આ એક મોડલની શરૂઆત કરીએ. બે હજાર દસ અને જૂનની હા છવ્વીસ તારીખે શરૂઆત કરી.
આદિવાસી ક્ષેત્રમાં અનાથ બાળકો, સિંગલ પેરેન્ટ્સ, જેમના વાલી ધંધા મજૂરી માટે બહાર ગામમાં રહેતા હોય તેવા બાળકોને શિક્ષણ ક્ષેત્રે મદદ કરવા સોળ બાળકો સાથે એક આશ્રમ બનાવી શરૂઆત કરી, જેમાં હાલ એકસો સત્યાવીસ બાળકો રહી ભણવા માટે આસપાસની શાળાઓમાં જાય છે. આ ઉપરાંત કૃષિ, પશુપાલન, કોમ્પ્યુટર, સીવણ જેવા ઉપયોગી કોર્સ શીખી પગભર બનવા માટેની તાલીમ આ બાળકો અહીં મેળવી રહ્યા છે.
શરૂઆતમાં મારી પાસે દસ સત્તર બાળકો હતા અને આજે આપણે દસથી બાર વર્ષ પૂરા કરીએ છીએ, એટલે દોઢસો બાળકો આપણે પહોંચેલા છે. એના એક ક્રાઇટેરિયા છે કે અનાથ બાળકો હોય તો અમે અમારી સંસ્થામાં રાખીએ, સિંગલ પેરેન્ટ્સ હોય તો અમે અમારી પાસે રાખીએ, આ માઇગ્રેશન એટલે જે જમીન વિહોણા હોય, વિસ્થાપિત આ જે તે બાળકો છે એવા બાળકોને આપણે ત્યાં રાખીએ છીએ.
ત્યાર પછી છાત્રાલયમાં આપણે ફક્ત શિક્ષણ માટે જ બાળકો રાખીએ છીએ એવું નથી. અહીંયા કમ્પ્યુટર શિક્ષણ છે, ટેકનિકલ સમય છે, આધુનિક સમયને જોતાં અમે થોડી વ્યવસ્થા કરી છે. આ સાથે સીવણની વ્યવસ્થા પણ કરી છે, જેથી એટલા માટે કે ભવિષ્યમાં કદાચ બારમા ધોરણ પછી એને કોઈ જગ્યાએ નથી જવું તો કોઈક જગ્યાએ કામ કરીને પગભર થઈ શકશે.
અહીં ધોરણ છથી ભણું છું. મારા મમ્મી પપ્પા ખેતીકામ કરે છે એટલે અહીં મને આશ્રમમાં મૂકી છે. અહીંનું વાતાવરણ પણ સારું છે. અહીં અભ્યાસ પણ સારો છે. અહીં જરૂરિયાતની બધું વસ્તુઓ અને સુવિધા પૂરી પાડે છે.
અશોકભાઈ ચૌધરીએ કરેલ કાર્ય ખરેખર સરાહનીય છે. જો વ્યક્તિ ભણી ગણીને સ્વકેન્દ્રી બનવા કરતાં આસપાસના સમાજને ઉપયોગી થવાનું વિચારે તો ખરેખર સમાજની ઘણી બધી સમસ્યાઓનું નિરાકરણ આપણે લાવી શકીએ છીએ.
જ્યાં ચાહ ત્યાં રાહ, જો તેમણે નક્કી કર્યું હતું તો બાળકો માટે શિક્ષણ તેમના ઘર આંગણે જ તેમને આપી દીધું. દર્શક મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ માનસીબેન સધીરા સાથે કે જેમની ફિઝિકલ કન્ડિશનને લીધે તેઓ પાછા તો પડ્યા પણ બેસી ન રહ્યા અને જીવનમાં ખૂબ આગળ વધ્યા. મિત્રો, આજે હિમોફિલિયા ડે છે. આ રોગ છે જે એક વખત શરીરમાંથી લોહી વહેવાનું શરૂ થાય પછી તેને અટકાવવું ઘણી વખત મુશ્કેલ થઈ જતું હોય છે. તો આ રોગીઓને બ્લડ લોસ થતું હોય છે ને જેના કારણે તેમને ઘણી ગંભીર કન્ડિશન્સમાં જવું પડે છે. આ બધા જ દિવસો મનાવવા પાછળનો ઉદ્દેશ્ય માત્ર લોકોને જાગૃત કરવાનો છે કે આ દરેક પરિસ્થિતિમાં તમે સરળતાથી બહાર નીકળી અને જીવન વ્યતીત કરી શકો છો. તો મળીએ માનસીબેનને અને ચર્ચાને આગળ વધારીએ. તો માનસીબેન, હું તમને ફરી એ જ પ્રશ્ન પૂછીશ કે તમારી શારીરિક કન્ડિશન જે છે આ તેને તમે સ્વીકારી લીધી છે, ખૂબ સરસ રીતે સ્વીકારી છે, જે ખરેખર ખૂબ બિરદાવા જેવી વાત છે. પણ આ બધા માટે નીકળવા માટે તમે શારીરિક શું તૈયારીઓ કરી કે જે પણ આ કન્ડિશન્સમાં તમે પાછા પડતા હતા તો એની એનો ઈલાજ તમે શું કર્યો?
જે વખતે એલોપેથીની જરૂર હતી ત્યારે ફૂલ એલોપેથી ઉપર આપણે ધ્યાન આપ્યું, અને જ્યારે ધીરે ધીરે આપણે હીલ થતી ગઈ ત્યારે પછી મેં યોગ પ્રાણાયામનો સહારો લીધો.
હમ હમ અચ્છા.
અને ડૉક્ટર્સનું પણ એવું કહેવું છે કે તમે એલોપેથી દવાને બધું લો, પણ યોગ પ્રાણાયામ કરો જેનાથી આપણું મેન્ટલી સ્ટ્રોંગ બનીએ.
હમ હમ
અને પ્રાણાયામ જે આપણી શ્વાસની ક્રિયા છે, અને મારે પણ શ્વાસનો જ થોડોક પ્રોબ્લેમ છે, તો મેં દોઢ વર્ષથી છેલ્લા હું પ્રાણાયામ કરું છું અને એનું એકદમ મેજિકલી રિઝલ્ટ મળ્યું છે.
હા હમ હમ અચ્છા અચ્છા, એટલે દોઢ વર્ષ પહેલાં તમારી જે કન્ડિશન હતી, આ પ્રાણાયામની પ્રક્રિયા શરૂ થયા પછી તમારી કન્ડિશન સુધરી છે.
હા, ખૂબ જ સુધરી છે. જ્યારે પ્રાણાયામ પહેલાં હું લગભગ બે ત્રણ કલાક જ ઓક્સિજન વગર રહી શકતી હતી અને ચાલુ તો પણ હું થાકી જાઉં ને તરત ઓક્સિજન જોઈએ.
હા હા.
આજે એક દિવસ એવો મેં ક્રેક કર્યો છે કે હું સતત બાર કલાક ઉપર ઓક્સિજન વગર રહી હતી અને એ પ્રાણાયામનું ફળ છે.
હમ અચ્છા, ફળ છે. એટલે તમારે નોર્મલ ડેઝમાં તમે થોડી ફિઝિકલ એક્ટિવિટી કરો તો તમારે કેટલા કલાકે ઓક્સિજન લેવો પડે છે?
કલાક ઉપર ડિપેન્ડ નથી, જેટલી વધારે ફિઝિકલ હું એક્ટિવિટી કરીશ તો મારે જલ્દી ઓક્સિજન લેવો પડશે.
ઓકે. હમ
ઇવન ખાધા પછી પણ મારે ઓક્સિજન લેવું પડે.
અચ્છા.
એટલે હું બહાર નીકળું તો કાં તો ખાવાનું સ્કીપ કરું છું, કાં તો થોડું ટુકડા ટુકડામાં હું ખાતી હોઉં છું.
અચ્છા, એ તમારો એક કી છે કે જેનાથી તમારે ઓક્સિજનની કમી તમને પડે નહીં.
હા,
તમારા જીવનનો કોઈ એવો પ્રસંગ છે જે કે જેણે તમને આમ મજબૂર કરી દીધી કે ના, મારે ઊભા થવું જ પડશે, મારે આગળ વધવું જ પડશે?
મારા ફેમિલીએ હાર ના માની એ વસ્તુ મને દેખાઈ, તો પછી હું શું કામ હાર માની શકું?
હમ હમ
ફેમિલી જ આટલું આપણને સપોર્ટ કરતું હોય, ડૉક્ટર્સ આટલું આપણને સપોર્ટ કરતા હોય, તો પછી મારે તો પડ્યા પડ્યા એમાંથી ખાલી નીકળવાનું જ છે ને.
હમ હમ હમ
તો બસ એ વસ્તુ મને ક્રેક કરી ગઈ કે અને જે પ્રમાણે કૃષ્ણ ભગવાને કીધું છે ગીતામાં કે આ સમય જતો રહેશે, દુઃખનો હશે કે સુખનો હશે, આ સમય જતો રહેશે.
હા, કે સુખનો હશે. હમ
તો બસ આપણે એ સમયમાંથી જ નીકળવાનું છે અને એ સમયને પછી કેવી રીતે આપણે હેન્ડલ કરીએ છીએ, કાં તો રડીને કરીએ છીએ, કાં તો મહેનત કરીને, કાં તો ખુશ રહીને.
હા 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 હમ
તો મેં ખુશ રહેવા માટે મહેનત કરી અને એ મહેનત આજે મને ખુશ કરે છે.
હમ તો જીવનમાં પરિસ્થિતિઓ તો બદલાઈ છે, તમારી શારીરિક કન્ડિશન હોય કે ઘરનો માહોલ હોય કે દરેક વસ્તુ બદલાઈ છે. આપણા ભારત દેશની વાત કરીએ તો તહેવારોનો દેશ છે, એક ગયો ને બીજો આવ્યો, તો તહેવારો તમે કેવી રીતે સેલિબ્રેટ કરો છો?
બીજો આવ્યો. જનરલી જે રીતે લોકો કરતા હોય છે.
એટલે બધી એક્ટિવિટી તમારી નોર્મલ હોય, તમે ફટાકડા ફોડી શકો, રંગો રમી શકો?
હા, ઇવન હું તો ગરબા પણ રમું છું અને જ્યારે તકલીફ શ્વાસની નથી ત્યારે સ્કૂલ ટ્યુશનમાંથી હું ગરબાના ઇનામ પણ જીતીને લાવેલી છું.
અરે વાહ! હા, અચ્છા, એટલે એક Gujarati પાસેથી ગરબા તો કોઈ છીનવી જ નાશી.
કોઈ જ ના છીનવી શકે.
એટલે તમને ડાન્સનો પણ એક કહેવાય કે એક નાનકડો શોખ તો છે જ, બરાબર.
શોખ છે,
તો એ હોબી ક્લાસમાં ક્યારેક ડાન્સ બી ઇન્ક્લુડ થશે? <laughs> કલાકારો આવે તો તમે કદાચ કરી પણ શકો.
ડિપેન્ડ્સ. ચોક્કસ.
આજના યુથને તમે જુઓ ને તો બહુ નાની નાની વાતમાં નાસીપાસ થઈ જતા હોય છે, બહુ જ જલ્દી ડિપ્રેશનમાં આવી જતા હોય છે, તો એવા યુથને તમે શું કહેશો?
યુથને એક તો ફાસ્ટ ફૂડ બંધ કરી દે, યોગ પ્રાણાયામ ઉપર જતા રહે અને આપણી લાઈફ માટે શું જરૂરી છે, કેમ કે અત્યારે યુથ કાં તો બધું સોશિયલ મીડિયા ઉપર જતું રહે છે.
<laughs> હા. હમ હમ
નો ડાઉટ સોશિયલ મીડિયા જરૂરી છે, પણ એને સારી વસ્તુ તમે શીખવા માટે યુઝ કરો, કંઈક કલા માટે કે કોઈ પણ વસ્તુ શીખવા માટે એને યુઝ કરો, ટાઈમપાસ માટે યુઝ ના કરો.
હમ હમ
તો આપણે અત્યારે શીખીશું તો ભવિષ્યમાં આપણે કરી શકીશું. જ્યારે મેં કીધું કે હું પથારીવશ હતી તો હું સોશિયલ મીડિયા કરતી હતી, વેબ સિરીઝો બી જોતી હતી, પણ મારો મોટા ભાગનો ટાઈમ છે ને ડ્રોઈંગ કેવી રીતે હું સ્કિલ વધારી શકું એ જ હું મોબાઈલમાં જોતી હતી.
હમ
અને પછી જ્યારે હું કરી શકતી હતી ત્યારે મેં એ વસ્તુ એપ્લાય કરી. એટલે મેં પડી રહેવાનો જે ભાગ છે એકલું મેં ખાલી વેબ સિરીઝો કે કોમેડી જોવામાં નથી કાઢ્યો.
હમ
હું મારી સ્કિલ ડેવલપ કરતી હતી બેઠા બેઠા, કેવી રીતે આપણે ટેકનિક નવી નવી શીખતી હતી, અને જ્યારે કરી શકતી હતી ત્યારે બધી મેં એને એપ્લાય કરી છે.
તો માનસીબેન, હવે આપણે એક રેપિડ ફાયર રાઉન્ડ રમીએ. રેપિડ ફાયરમાં તમારે એકદમ ક્વિકલી વિચાર્યા વગર જે મનમાં આવ્યો એ આન્સર બોલવો પડશે.
ઓકે, I try my best.
રેડી? ચલો. <laughs> Favourite colour?
Lal.
Favourite picture?
Three Idiot.
Last picture કયું જોયું? ચલો ચલો, ક્વિક ક્વિક.
મને નથી યાદ.
એનું favourite hero?
Rajesh Khanna,
Rajesh Khanna. Favourite heroine?
Deepika Padukone અને આલિયા ભટ્ટ.
અને ઘરમાં તમારું ફેવરેટ મેમ્બર કોણ?
મમ્મી.
અને રસોઈ કરી શકો છો?
હા,
શું બનાવવું બહુ જ ગમે?
મને ભાજી પાઉં, બટેકા પૌવા,
અને તમારી ફેવરેટ ફૂડ આઇટમ કઈ?
દાળ ભાત.
દાળ ભાત, Gujarati દાળ ભાત, બરાબર. બુક્સ વાંચો છો?
હા,
કઈ ફેવરેટ બુક છે?
હાલ હું વાંચી રહી છું Japanese book
Ikigai.
Ikigai. Yes,
હા, ઇકીગાઈ અત્યારે લગભગ બધા યુથની સૌથી ફેવરેટ બુક છે અને એમાં જ આપણને શીખવાડે છે કે આપણે જીવન કેવી રીતે જીવવાનું. અને તમે તો ખૂબ અદ્ભુત જીવન જીવી રહ્યા છો માનસીબેન. તો દૂરદર્શનમાં આવ્યા, અમારા દર્શક મિત્રો સાથે તમારી આટલી ઇન્સ્પિરેશનલ સ્ટોરી અને તમારા પેઇન્ટિંગ્સની આટલી સુંદર વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.